જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે છે ને આપ સાથે ફરાળી કેકની સામગ્રી શેર કરું છું, જેમાં આપણે કોકો પાવડર, ચોકલેટ કે કાંઈ જ ઉપયોગ કરવાનું નથી. ફક્ત એમાં આપણે છે ને ફરાળી લોટ છે ને એનો જ ઉપયોગ કરવાનો છે. હવે ફરાળી લોટ છે ને એ કેવી રીતે બનાવાય એ મેં આપ સાથે શેર કર્યો છે, પણ એની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે શું કરીએ, એક વાસણ લઈ લઈએ, કોઈ બી એક બાઉલ છે કે કંઈ બી લઈ લઈએ, તો એમાં 1 કપ દૂધ લેવાનું અને અડધું કપ આમાં દહીં લેવાનું અને એને મિક્સ કરીને સાઈડ પર મૂકી દેવાનું, દૂધ અને દહીંને, બરાબર. તો આમાં જો આપણે જલનું કે કંઈ જ ઉપયોગ આપણે નથી કરવાનું. લોટ બી ફરાળી છે. ફરાળી લોટ મેં આપ સાથે મેં પહેલાં કીધું, વિડીયો શેર કર્યો છે, છતાં આપને જો ન સમજાય તો એની જે લિંક છે ને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે ને એમાં હું આપીશ. તો હવે દૂધ અને દહીં એ મિક્સ કરીને સાઈડ પર મૂકીએ એક વાસણમાં. હવે બીજું વાસણ લઈ લેવાનું, એમાં અડધો કપ સાકર, સાકર એટલે પીસેલી સાકર, આપણે ઘરની ખાંડ હોય એને પીસી લેવાની અને માપમાં અડધો કપ ખાંડ અને 1/4, અડધો કપ ખાંડ હોય તો એનાથી અડધી એટલે 1/4 છે ને એનું તેલ કે ઘી લઈ લેવાનું, બરાબર. તો જો મેં છે ને અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે, હું આપને સજેસ્ટ કરું છું મોસ્ટલી તેલનો જ ઉપયોગ કરવાનો, કારણ કે ઘીથી થોડુંક આમાં સ્મેલ આવે છે. તો એને સરખું ફીણી લેવાનું, ઘી તેલ અને પીસેલી સાકર એટલે ખાંડ છે એને ફીણી લેવાનું. અને ફીણ્યા પછી જે આપણે દૂધ અને દહીંનું મિશ્રણ તૈયાર રાખ્યું હતું એ બી એમાં સાથે પધરાવી દેવાનું અને એને બી સરખી રીતે મિક્સ કરી લેવાનું. જો આવી રીતે વિસ્કર હોય ને આપ પાસે તો ઠીક છે, ના હોય તો સાદી ચમચી લઈ લેવાની તો બી ચાલે. હવે આને આપણે સાઈડ પર પધરાવીએ. ફરીથી એ વાસણ મેં લીધું જેમાં મેં મિશ્રણ રેડી કર્યું હતું, એમાં હવે લઈ લઈએ 1 કપ ફરાળી લોટ. ફરાળી લોટમાં શું છે ખબર છે? સાંબો છે, રાજગરાનો લોટ છે, સિંગોડાનો લોટ છે અને સાબુદાણા છે, બીજું કંઈ જ નથી, જે આપ સરળતાથી ઘરે બનાવી શકો છો. બહારથી લેવાની કોઈ જરૂરત નથી અને હું આપને પ્રિફર કરીશ કે ઘરે જ બનાવો, બહારથી ના લો આપ. તો 1 કપ અહીંયા લોટ લીધો છે અને સાથે આ દૂધનો પાવડર, મિલ્ક પાવડર, એ બી આપણે ઘરે જ બનાવેલો છે. એ વિડીયો બી મેં શેર કર્યો છે, છતાં એની લિંક બી હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, બરાબર. એ સાથે મોટી 2 ચમચી પધરાવવાની. હવે આ છે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર. બેકિંગ પાવડરનું પ્રમાણ વધારે હોય છે, બેકિંગ સોડાનું પ્રમાણ અડધું હોય છે. તો અહીંયા અડધી ચમચી, 1/2 જે સ્પૂન છે ને એ બેકિંગ પાવડર લેવાનું છે અને એનાથી અડધું લેવાનું છે બેકિંગ સોડા. બેકિંગ સોડા વધારે ન થવું જોઈએ એ યાદ રાખવાનું છે. અને આ છે સિંધાલું મીઠું. સિંધાલું મીઠું અહીંયા અડધી ચમચી પધરાવી દેવાનું છે. બેકિંગ સોડા અને બેકિંગ પાવડરમાં ઘણીવાર પ્રોબ્લેમ થાય છે એટલે એ ધ્યાન રાખવાનું. બેકિંગ સોડા વધી જશે તો કેક ફૂલશે તો ખરી, પણ એમાં કેવું થશે કે બેસી જશે ફૂલ્યા પછી કેક, તો એ સુંદર નહીં થાય, બરાબર? તો હવે જે દૂધનો અને દહીંનું આપણે મિશ્રણ તૈયાર રાખ્યો હતો, જો દૂધ અને દહીં બંને નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળા હોય એ જ લેવાના છે. ફ્રીજનું એકદમ ઠંડુ ચિલ્ડ હોય એ નહીં લેવાનું, નહીં તો રિઝલ્ટ સારું નહીં મળે આપણને, આપણી કેક સુંદર ફૂલશે નહીં. તો આને સરખી રીતે ફરીથી આપણે ફીણી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. અને કાજુ, બદામ, પિસ્તા, ઇલાયચીનો ભૂક્કો છે આ, એ સાથે ભૂક્કો કરી રાખ્યો છે મેં, એ બી સાથે અહીંયા એક મોટી ચમચી પધરાવી દેવાનું. તો આ મિશ્રણ હવે અહીંયા એકદમ તૈયાર છે. આ મેં લીધું છે કેકનું ટીન, કેકનું વાસણ છે આ. એમાં નીચે જરાક એવું ઘી કે તેલ લગાડી દેવાનું અને ઉપરથી બટર પેપર લગાડી દેવાનું, જેથી મિશ્રણ ચૂંટે નહીં. હવે એમાં મિશ્રણને આપણે ઠારી દેવાનું છે, એમાં પોર કરી દઈએ અને એને સરખું ટેપ કરી દઈએ કે એમાં જે બી એર બબલ્સ હોય એ બધા બહાર નીકળી જાય અને જેના લીધે કેક ફૂલે, નહીં તો ફૂલશે નહીં. તો આ કેક આજે આપણે ગેસ ઉપર આપણે તપેલું લીધું છે, તપેલામાં જ બનાવવાનું છે. કુકર લઈ શકો છો, કઢાઈ લઈ શકો છો, ઓવન કે માઇક્રોવેવની જરૂરત નથી. હવે તપેલામાં શું કામે બનાવી રહ્યા છે આપણે, કારણ કે બધા પાસે ગેસ માઇક્રોવેવ ના હોય. તો એમાં પહેલાં 10 મિનિટ એને ઢાંકીને ગરમ કરવા મૂકવાનું, પછી એને 25 મિનિટ બેકિંગ ટાઈમ એને લાગશે, 25 મિનિટ બેક થશે. જો વચ્ચે એને ખોલવાનું નહીં, મેં આ 25 મિનિટ પછી ખોલ્યું છે, ઢાંકીને મૂકી દેવાનું. ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે ઢાંકીએ તો આજુબાજુથી હવા નીકળવી ન જોઈએ. તો 25 મિનિટ પછી કેક સુંદર થઈ ગઈ છે. હવે કેક સરખી ઠંડી થઈ જાય પછી એની ઉપર આપણે ડેકોરેશન કરવાનું છે. તો વિડીયો થોડોક મેં ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે, નહીં તો વિડીયો બહુ જ લાંબો જતો હતો, તો થોડોક ફાસ્ટ ફોરવર્ડ ખાલી કરી દીધું છે. હવે જો નીચે બટર પેપર લગાડવાથી એવું થાય કે સરળતાથી ટીનમાંથી કેક નીકળી જશે. તો ઉપરનો ભાગ પહેલાં કાઢી લઈએ. આપને હમણાં દેખાડું કે એમાં જારી કેટલી સુંદર પડી છે. જો આપ જોઈ શકો છો જારી કેટલી સુંદર આમાં આવી છે, નોર્મલ કેક જેવી જ થઈ છે. તો એને આવી રીતે છરી બધા પાસે ન હોય, નોર્મલ ઘરની છરી હોય, ચાકુ હોય, એનાથી આવી રીતે પતલા પતલા સ્લાઇસીસ એના કરી લેવાના અને દૂધમાં સાકર ભેળવી દેવાની. સાકર મિક્સ કરીને આપણે એની બ્રશિંગ કરવાની છે, જેથી પોચા પડી જાય, જે લેયર્સ છે બધા પોચા થાય, સોફ્ટ થાય. તો નીચેથી થોડુંક આવી રીતે ભાગ કાઢી દેવાનું, કારણ કે નીચેનો ભાગ થોડો કડક થઈ જાય છે, એટલે નીચેથી ક્રમ્સ થોડાક કાઢી લેવાના. હવે આ રબડી છે ને મેં ઘરે જ બનાવી છે. જો આનો વિડીયો આપને જોવો છે તો આપણને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરશો. તો નીચે આ કેકનું બોર્ડ લીધું છે, એના ઉપર કેક અમે મૂકીએ છીએ. આપ પાસે ન હોય તો સાદી ડીશ બી લઈ લો, ચાલશે. તો નીચે આવી રીતે રબડી લગાડીને આ દૂધ લીધું, દૂધમાં 2 ચમચી સાકર પધરાવી દીધી, જેથી દૂધ મીઠું થઈ જાય. અને ઉપરથી બ્રશ લીધું, બ્રશ ના હોય તો ચમચી લઈ લેવાની અને હલકું હલકું દૂધ ઉપરથી એમાં લગાડી દેવાનું, જેથી કેક સોફ્ટ થાય.
અને ફરી જે આપણે રબડી લગાડી બનાવી છે એ રબડી આમાં વચ્ચે આવી રીતે પાથરીને ઉપરથી સૂકો મેવો આમાં પધરાવવાનો, એ ધ્યાન રાખવાનું. જો વૈષ્ણવ, આપ આ કેક શ્રી પ્રભુને ધરી શકો છો, કારણ કે આમાં કોઈ એવી વસ્તુ નથી કે જે આપણે પ્રભુને ના ધરી શકીએ. એવી રીતે મેં આમાં 4 લેયર કર્યું હતું, 4 લેયરમાં આવી રીતે જ મેં બધું કર્યું છે. હવે ઉપરની ફાઇનલ લેયર છે જેને સરખી રીતે આવી રીતે ચમચીથી, હવે જો હું સ્પેચ્યુલાનો ઉપયોગ કરું છું કારણ કે મારી પાસે છે, કારણ કે હું કેક બનાવું છું તો મારી પાસે બધું છે. આપ પાસે ના હોય તો ચમચી લઈ લેવાની, ચમચીથી ઉપર આવી રીતે પાથરી દેવાનું, સાઈડમાં હલકું હલકું લગાડી દેવાનું અને ઉપરથી કાજુ બદામ પિસ્તાની સજાવટ કરવાની, ખૂબ સુંદર લાગશે. અને પછી એને છે ને ફ્રીજમાં મૂકી દેવાનું કલાક, અને કલાકમાં ખૂબ સુંદર સેટ થઈ જશે આ કેક. તો ખૂબ સરળ અને એકદમ નવી રીતે આપણે ફરાળી કેક બનાવી છે. જે અગર આપને વિડીયો ગમે, આમાં આપને કંઈક નવું લાગ્યું હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય તો આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કમેન્ટ કરવાનું તો બિલકુલ નહીં ભૂલશો આપ, કારણ કે આપ સૌનો કમેન્ટ ખૂબ પ્રોત્સાહન આપે છે. તો આપને જો કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ રિપ્લાય કરીશ. આપને એક હજી જણાવું, જો અગર આપ કુકરમાં મૂકતા હોય ને, કોઈ બી કુક આમે બધા પાસે તો એમ કે તપેલું ના હોય તો ન મૂકે, તો કુકરમાં બી મૂકો ને તો કુકરની રિંગ અને જે સીટી છે એને કાઢી નાખવાની, પછી ઢાંકણ ઢાંકી દેવાનું. અને પહેલાં ન સમજાય તો પહેલાં 20 મિનિટ મૂકવાનું. હા, પણ ગેસની આંચ ધીમી રાખવાની છે, હાઈ રાખવાની નથી કે મીડિયમ રાખવાની નથી. એકદમ સ્લો ફ્લેમ પર 25 મિનિટ આ કેકને બેક થતાં થાય છે. ઘણીવાર વધારે બી લાગી શકે છે અને ઘણીવાર ઓછી, પણ મોસ્ટલી 25 મિનિટ જ થાય છે. તો અહીંયા મેં બદામની કતરણ લીધી, એનાથી સજાવટ કરી અને ગુલાબની પાંદડી છે એનાથી સજાવટ કરી છે. બધી ચારે કોર અને ઉપરથી સુંદર સરખી રીતે સાજી લીધું છે. તો ખૂબ સરસ અને સુંદર રીતે આપણી ફરાળી કેક અહીં સિદ્ધ થઈ ગઈ છે. આપ ઉપવાસમાં લઈ શકો છો, શ્રી પ્રભુને ભોગ ધરી શકો છો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.